હેલો, જય શ્રી કૃષ્ણ. રક્ષાબંધન આવવાની છે તો આજે હું તમારા માટે લઈને આવી છું ફટાફટ બનવાવાળા મિલ્ક પાવડરથી ખૂબ જ સરળ રીતથી બનતા પેડા. તો આ રક્ષાબંધન બજારની મોંઘી કે નકલી મીઠાઈથી થઈ જાઓ દૂર ને ઘરે જ સરળ ને ટેસ્ટી ને ખૂબ જ હેલ્ધી પેડા બનાવો. તો ચાલો આપણે આજે બનાવવાનું શરૂ કરીએ. આપણે ગેસ પર મૂકવાનું નથી પેન, અને પહેલાં નીચે જ એક પેન લઈ લેશું ને તેમાં વન કપ અને બીજો એક હાફ કપ એટલો મિલ્ક પાવડર લઈ લેશું. તો દોઢ કપ મિલ્ક પાવડર લેવાનો છે. તેમાં વધારે પીગળેલું નહીં ને વધારે થીજેલું નહીં એવું વન ફોર કપ ઘી લેવાનું છે. એમાં હાફ કપ દૂધ લેવાનું છે. બધું જ આ ગેસ પર પેન મૂકવાનું નથી, નીચે જ પેન રાખીને બધું મિક્સ કરવાનું છે. હવે બધું મિક્સ કરી દેશું, જે મિલ્ક પાવડરના ગાંઠા અંદર ના રહે એવી રીતે સરળ એક સરસ પેસ્ટ બની જાય તેવું બનાવી દેશું. આપણે એક થીક બેટર જેવું બની જશે. દૂધ મેં મીડિયમ ઠંડુ લીધું છે, વધારે ઠંડુ નથી. અને દૂધ ગરમ કરીને મલાઈ ઉતારેલું છે તે પણ તમે લઈ શકો છો, અને જો ડાયરેક્ટ થેલીમાં આવે છે તે પણ તમે લઈ શકો છો. કોઈ પણ દૂધ ચાલે. અને ઘી મેં ઘરનું જ બનાવીને લીધેલું છે, તો ઘી પણ આપણે બહારનું લેવાની જરૂર નથી. હવે આ બરાબર મિક્સ થઈ ગયું છે. જોઈ શકો છો કે આવું ટેક્સચર હોવું જોઈએ, વધારે થીક પણ નહીં અને વધારે એકદમ ઢીલું પણ નહીં. હવે તેને આપણે ગેસ પર મૂકીશું અને ગેસ પર એકદમ મીડિયમ ફ્લેમ જ રાખવાની છે, હાઈ ફ્લેમ કરવાની નથી અને કન્ટિન્યુ હિલાવતું જવાનું છે. થોડીવાર તમને કઠણ લાગશે, પછી તમે જેમ જેમ માવાને શેકશો તેમ તેમ સરસ થઈ જશે. બેટર આપણે ધીમા જ તાપે શેકવાનું છે, ફૂલ ગેસ બિલકુલ કરવાનો નથી. બને ત્યાં સુધી તમે નોનસ્ટિક પેન લેજો. હવે તેમાં આપણે વન ફોર કપ દળેલી ખાંડ લેશું. જો તમારે વધારે મીઠા જોઈતા હોય પેંડા તો તમે હાફ કપ પણ ખાંડ લઈ શકો છો. મેં દળેલી વન ફોર્થ કપ ખાંડ લીધી છે. જો તમે એને ખાંડ નાખશો એવું તરત જ આપણું બેટર એકદમ ઢીલું થઈ જશે. આપણે જે બનાવ્યું હતું પહેલાં બેટર એના કરતાં એકદમ ઢીલું થઈ જશે, એકદમ આવું થઈ જશે. હવે તેને પ્રોપર શેકતું જ જવાનું છે, કન્ટિન્યુ હિલાવવાનું છે. હલાવતા જઈશું, જેમ જેમ હલાવશું તેમ તેમ તે કઠણ થતું જશે.
હવે ધીરે ધીરે થોડું કઠણ થવા લાગ્યું છે. પહેલાં ખાંડ નાખી ત્યારે એકદમ પતલું હતું, હવે થોડું કઠણ થઈ ગયું છે. તેમ તેને હલાવતા જઈશું. હવે તેમાં ઇલાયચી પાવડર નાખી દઈશું. તમને આમાં કલર કરવો હોય કોઈ તો ફૂડ કલર જે માર્કેટમાં તૈયાર મળે છે તે તમે નાખી શકો છો. જો ફ્રેન્ડ, એકદમ થીક થઈ ગયું છે. કેસર નાખવું હોય તો પણ નાખી શકો છો. તેમાં એક ચમચી ઘી નાખીશું, જેથી આપણા પેન પરથી આપણા બેટર છૂટું પડવા લાગે. હજુ શેકવાનું છે. ધીમે ધીમે પેન છોડશે એવું થીક બેટર કરવાનું છે. હવે ધીરે ધીરે તે પેનને છોડવા લાગ્યું છે. હવે આ ટેક્સચરને આપણે એક ડીશમાં ઠંડુ કરવા માટે મૂકી દેશું. તેને ઠંડુ થવા દેશું. થોડીવાર ઠંડુ થાય પછી તેને ચમચીથી થોડું ખુલ્લું કરી નાખો, જેથી તે વધારે થોડું ઠંડુ થઈ જાય, જ્યાંથી તમે હાથથી તેના પેંડા વાળી શકો તેટલું ઠંડુ થઈ જાય. જો તમારે એમ લાગે કે હજુ પેંડા નહીં વળે તો તમે એક ચમચીમાં થોડું લઈ લો. જે આ ચમચી મેં હલાવી છે તેવી રીતે તમે હલાવીને લઈ લો. થોડું હાથમાં બેટર લો અને હાથમાં જ ગોળો વાળો તો ખબર પડી જશે કે આપણા પેંડા સરસ જ વળશે. તો મારા હાથમાં તમે જોઈ શકો છો કે સરસ પેંડો વળી જાય છે. તેવી જ રીતે હવે આપણે આ બધા માવાને એક સાથે ભેગો કરી લેશું અને થોડીવાર આવી રીતે મસળતા જઈશું. હવે બિલકુલ હાથ પર ચોંટતું નથી. હવે તમારે જેવો પણ શેપ આપવો હોય તેવી રીતે તમે તેને આપી શકો છો. થોડો થોડો આપણે માવો લઈ લેશું અને હાથમાં આવી રીતે ગોળ લોટનો આપણે લુવો બનાવીએ એવી રીતે બનાવી લેશું. તમે કોઈ પણ શેપ આપી શકો છો. માર્કેટમાં અત્યારે પેંડા બનાવવાના શેપ ઘણા મળતા હોય છે. અત્યારે મેં સિમ્પલ જ બનાવ્યા છે. મારી પાસે ફોન્ડન્ટ કટર હતું ફ્રેન્ડ્સ, તો અત્યારે મેં આવું ફોન્ડન્ટ કટર લીધું છે ફ્લાવરવાળું, તેનાથી મેં શેપ આપ્યો છે. થોડી એવી નાની ડિઝાઇન બનાવી છે. હવે આવી રીતે આપણે બધા જ પેંડાને તૈયાર કરી લેશું. હવે તેના પર આપણે પિસ્તાની કતરણ લગાવીશું અને કેસર લગાવીશું, જેથી તે ખૂબ જ સરસ એવા આપણા પેંડા દેખાય.
તો ફ્રેન્ડ, તમને મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તે પણ મને જરૂરથી કહેજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો. હવે તમે જોઈ શકો છો, પેંડા એકદમ ઇઝી રીતે તૂટી જાય છે. તો આપણા પેંડા ખૂબ જ નરમ અને સોફ્ટ બન્યા છે. તો હવે આ રક્ષાબંધન તમે જાતે ઘરે બનાવીને આ મીઠાઈને ટેસ્ટ કરો અને તમારા ભાઈને ખૂબ જ હેલ્ધી એવી મીઠાઈ ખવડાવો.